અમદાવાદ શહેરના કાંકરિયા કાર્નિવલમાં સ્ટેજ 1 ઉપર શિવાની શાહ ઓર્કેસ્ટ્રા ગ્રુપે હિન્દી ફિલ્મ ગઝલ ગાઈને શ્રોતાગણોને ડોલાવ્યા. સાથે અમદાવાદ મ્યુનિસિપલની મેડિકલ ટીમના રિયાબેન ચૌહાણે, ભાવનાબેન પંચાલની ટીમ જનતાની પ્રાથમિક સારવાર માટે ખડે પગે તૈનાત છે. પોલીસ પ્રશાસન તંત્ર, ખાનગી સિક્યુરિટી એજન્સીઓ કોઈપણ દુર્ઘટના ન બને તે માટે તેમજ ફાયર વિભાગની ટીમ પણ તૈનાત છે. રક્તદાન લાયન્સ ક્લબનો કેમ્પ છે. શનિવાર તારીખ 28/12/2025ના ત્રીજા દિવસે કાંકરિયા કાર્નિવલમાં 1 લાખ જેટલી પબ્લિક ઉમટી અને ગેટ બંધ કરવામાં આવ્યો તેમજ પાછળથી પણ પ્રવેશ બંધ કરવાની ફરજ પડી.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિશ શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. YouTube ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. આજે અમદાવાદ શહેરની અંદર ત્રીજો દિવસ છે કાંકરિયા કાર્નિવલનો. 2025 મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉદ્ઘાટન કર્યું ત્યારથી કાંકરિયા કાર્નિવલનું આ ફેસ્ટિવલ ચાલુ થઈ ગયું છે. ત્યારે એની લાખોની મેદની અહીં ઉમટી રહી છે. ત્યારે એક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મેડિકલની ટીમ ઊભી કરવામાં આવી છે. મેડિકલની ટીમ એવી છે કે જેને કોઈ પણ અહીં પ્રોબ્લેમ હોય, જે કાંકરિયા કાર્નિવલ જોવા આવ્યું હોય, ગભરામણ ઉપડી હોય કાં તો પછી હાર્ટ એટેક હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય, કોઈ પડી ગયું હોય, વાગ્યું હોય, ત્યારે એની ટીમ અહીં તૈનાત રહે છે. તો આપણે ત્યારે આપણે એમની જે ટીમના સિનિયર આપણી સાથે જોડાઈ ગયા છે.
કાંકરિયા કાર્નિવલનો જે પ્રોગ્રામ છે એ તારીખ 25થી 31 ડિસેમ્બર સુધી જે છે, એમાં અમારી મેડિકલની ટીમ તૈનાત છે. એમાં કોઈ પણ પ્રકારની ઇમરજન્સી અરાઇઝ થાય, કોઈ પેશન્ટને હાર્ટ એટેક જેવો પ્રોબ્લેમ, બીપી, ડાયાબિટીસ, કોઈ ચક્કર આવીને પડી જાય કે કોઈ પડી જાય, નાનું બાળક છે, તો ગમે એ જ ટાઈમે ઓન the spot એને ટ્રીટમેન્ટ આપી અને નજીકની જો જરૂર પડે તો ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ આપી અને સારવાર આપીને જો જરૂર પડે તો આપણી નજીકની હોસ્પિટલમાં ટ્રાન્સફર કરીએ છીએ.
અહીંયા અમે બીપી, જેને ચક્કર આવતા હોય કે એવું બધું હોય તો એના માટે અમે બીપી ચેક કરીએ છીએ, રેન્ડમ બ્લડ સુગર કરીએ છીએ, ડાયાબિટીસના કોઈ પેશન્ટ હોય તો એને બી ટ્રીટ કરીએ છીએ અહીંયા આગળ. અને એમને જે ઝડપી સારવાર હોય અહીંયાથી આપીએ છીએ. જે અહીંયા ઉપલબ્ધ ના હોય એના માટે નજીકની હોસ્પિટલમાં રિફર કરીએ છીએ.
અમે તો પેશન્ટ આવે એમ સારું લાગે છે. પેશન્ટને જેટલી ટ્રીટમેન્ટ સારી આપીએ એટલું, શું કહેવાય કે એમના પેશન્ટ માટે સારું છે.
હા, અત્યારે અહીંયા આવી મને બહુ સારું લાગ્યું. બહુ મને પીઠમાં દુખાવો થતો હતો અચાનક જ તે, પણ અત્યારે આ મળી ગયું. મારે હોસ્પિટલ હું ક્યારે પહોંચત ને ક્યારે દવા લે, અહીંયા તાત્કાલિક મને મળી ગયું. બહુ સારું કામકાજ છે આનું.
અમે અત્યારે ઇમરજન્સીમાં જે ટ્રીટમેન્ટ આપીએ છીએ, બરાબર, કાર્નિવલ જે ફેસ્ટિવલ છે એની અંદર જે આટલું પબ્લિક છે, તો ઇમરજન્સી ટ્રીટમેન્ટ જે કંઈ પણ આપવાની હોય તે અમે આપીએ છીએ અને વધારે જો કોઈ પણ હોય પેશન્ટને તો અમે એને હાયર સેન્ટર રિફર કરીએ છીએ.
હું Hareshbhai Vasrambhai Parmar, crime patrol reporter.
અને સિવિલ ડિફેન્સમાં વોર્ડન તરીકે છું. મને અહીંયા આવ્યો તો મને ગભરામણ જેવું થયું, એટલે અહીંયા મેં મારું બીપી ચેક કરાવ્યું મેડિકલ ટીમ જોડે. મને સારું લાગ્યું. મને આ ગોળી આપવામાં આવી છે અહીંયાથી અને મેં ગોળી કરી એક, તો મને સારું થઈ ગયું. મેડિકલ ટીમનો ખૂબ ખૂબ આભાર માનું.
आप सभी का पुराना दोस्त, हर साल मैं कोई ना कोई मंच पे मिलता हूँ आपको। तो आइए, आज इस मंच को साझा करते हुए प्यारा सा गीत के जरिए आज शुरुआत करने जा रहे हैं। आज पहला नगमा मैं आपके लिए यहाँ पे पेश करने जा रहा हूँ। इसके बाद ढेर सारे बॉलीवुड के गुजराती सॉन्ग्स, बहुत सारे नगमे आप तक पहुँचाए जाएंगे। तो आइए सुनते हैं पहला गीत मेरी ओर से।
मेरे हिसाब से हर इंडियन को करना चाहिए।
વડોદરાથી સ્પેશિયલ કાંકરિયા કાર્નિવલ વોચ કરવા માટે આવ્યા છે, એન્જોય કરવા માટે આવ્યા છે. Let's see what happen.
અને તમને કેવું ફીલ થાય છે? તમે?
I feel very good. બહુ મસ્ત લાગે છે. અમદાવાદ એ ગુજરાતની શાન છે અને કાંકરિયા કાર્નિવલ છે ને એ વિશ્વમાં પ્રખ્યાત છે અને અહીંની રંગબેરંગી કાર્યક્રમ છે ને, જે દુબઈનો પ્યારો શો કરવાની વાત હતી. શરૂઆતથી ડ્રોન શો કર્યો હતો અને ખૂબ જ વધારે હાલ લેઝર શો અને લાઇટિંગ શો ખાસ જોવા અમે આવ્યા છીએ.
આવીને વીકેન્ડમાં જે લોકો અહીં આવે છે એમને બહુ સારું લાગે છે. અમે પણ ગાંધીનગરથી સ્પેશિયલ અહીંયા આવ્યા છે. વચ્ચે ટ્રાફિક એટલી બધી હતી, પણ અહીંયા આવ્યા પછી અમને 4-5 દિવસ કંઈક અલગ છે.
સારું લાગ્યું અત્યારે. આજે બહુ ઓછી પબ્લિક છે.
બહુ જ મજા આવે છે. હું તો 3 દિવસથી આવું છું, બહુ જ મજા આવે છે.
અમે એવું કરીએ છીએ કે બોલ, ચાકુ, છુરી અંદર જાતું નથી. આટો, ચાવલ, કપડા वो सब नहीं जाता.
અમે લાઈનમાં એક એક કરીને બોલાવે છે એ લોકોને અને પાન મસાલા નથી જવા દેતા. એ લોકો અમને એમ કહે છે કે બધા તૂટે એના માટે શું કરો છો? મેં કહ્યું, અમે અંદર નથી જવા દેતા, તમે મસાલા બહાર મૂકો.
પબ્લિકનો સપોર્ટ અમને સારો મળે, પણ એમ કે અમારે થોડું ઘણું દોડવું પડે અને જે એની બેગ બેગ બધી અમે તપાસ કરીએ છીએ.
ના, સારો અનુભવ છે અને બધાને વ્યવસ્થિત રીતે એક સહયોગની લાઈનથી બધાને મોકલીએ છીએ. લેડીઝ જેન્ટ્સ અલગ લાઈન આપેલી છે, લેડીઝ બંનેને એ રીતે જ મોકલીએ છીએ.